Aapni sanskruti ગ્રુપ પરિવાર દ્વારા નમસ્કાર. આજે મેં એક રચના બનાવી છે. ગામો ગામ જેનું આજે પાળિયા આવીને દરેક ગામમાં દરેક જ્ઞાતિના પાળિયાઓ હશે, પણ પાળિયાઓને છાંયડો પણ નથી જોઈતો, છતાં એ કેવું સારું કામ કરી ગયા એના ઉપર મેં એક રચના બનાવી છે. પાળિયાને પ્રણામ ટાઇટલ આપ્યું છે, પાળિયાને પ્રણામ. આ ભારત દેશમાં ખૂણે ખૂણે જેના ડંકા વાગ્યા ગામો ગામ, સિંદૂરે રંગે રંગાયા આ સૂરવીરો, સિંદૂરે રંગે રંગાયા આ સૂરવીરો, એવા પાળિયાને પ્રણામ. ગાયોની વારે ચડ્યા એવા વીરલા, ગાયોની વારે ચડ્યા એવા વીરલા, માથાના આપી દીધા દાન, હાથમાં મીંઢોળ બાંધી વીરા, જેના ધડ લડ્યા યુદ્ધના મેદાન, જેના ધડ લડ્યા યુદ્ધના મેદાન. બેનો આસરા ધર્મની લાજ રાખી, બેનો અને આસરા ધર્મની લાજ રાખી, ગૌ બ્રાહ્મણ અને ઈ પ્રતિપાળ, ખાંભીઓ બની પૂજાણા ઈ વીરા, ઇતિહાસમાં અમર છે એના નામ, એના એવા વીરા પાળિયાને પ્રણામ. ધીંગાણું ખેલ્યું ધર્મના કાજે વીરા, ધીંગાણું કોકના પોતાના માટે નહીં, કોક પર કાજે, ધીંગાણું ખેલ્યું ધર્મના માટે વીરા, લડવૈયા યોધા વીર મહાન, લડવૈયા યોધા વીર મહાન, અધર્મીઓનો નાશ કર્યો વીરા, અધર્મીઓનો જેણે નાશ કરીને વીરા, નોધારાના ઈ બન્યા આધાર, એવા પાળિયાને પ્રણામ, એવા પાળિયાને પ્રણામ. હાથ જોડીને નમન કરું વીરા, હાથ જોડીને એવા સુરવીરોને નમન કરું, વંદન કરું હું વારંવાર, રતન બની અને રાખજો મારે હૃદયમાં, રતન બની મને રાખજો હૃદયમાં, મારા કોટી કોટી પ્રણામ, મારા કોટી કોટી પ્રણામ. અસ્તુ, જય માતાજી.